નારદ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને સાસઠ ભાગ સાંભળ્યા. આજે આપણે બસો ને સડસઠમો ભાગ સાંભળીશું. આ બસો ને સડસઠમો ભાગ નારદ પુરાણ ગ્રંથનો છેલ્લો ભાગ છે. આ ભાગ પૂર્ણ થાય એટલે નારદ પુરાણ ગ્રંથ પણ પૂર્ણ થશે. તો આજે આપણે છેલ્લો ભાગ સાંભળીએ, બસો ને સડસઠમો. હરિ ઓમ. મોહિનીએ માહિષ્મતીપુરીની યાત્રા કરી, ત્યાંના ત્રંબકેશ્વર પૂજન કરીને તે ત્રિપુષ્કર તીર્થમાં આવી. ત્રણેય પુષ્કરોમાં વિધિપૂર્વક અનેક પ્રકારના દાન આપીને તે શ્રેષ્ઠ તીર્થ મથુરાપુરીમાં ગઈ. ત્યાં વીસ યોજનની આંતરિક યાત્રા સંપન્ન કરીને મથુરાપુરીની પરિક્રમા પછી તેણે ચાર વ્યૂહના દર્શન કર્યા. ત્યાર પછી વીસ તીર્થોમાં સ્નાન કરીને ફરીથી પ્રદક્ષિણા કરી. ત્યાં મથુરાના બ્રાહ્મણોને સમસ્ત અલંકારોથી અલંકૃત દસ હજાર ગાયો દાનમાં આપી અને તેમને ઉત્તમ અન્ન ભોજન કરાવીને ભક્તિપૂર્વક નમસ્કાર કર્યા, પછી વિદાય કર્યા. પછી તે યમુના કિનારે જઈને તે પાપનાશીની યમુના દેવીના જળમાં સમાઈ ગઈ અને તે આજ સુધી નીકળી નથી. તેણે દસમી તિથિના અંતિમ ભાગમાં પોતાનું આસન જમાવી લીધું. જો સૂર્યોદયના સમયે એકાદશીનો દસમી સાથે વેધ હોય તો સ્મૃતિ અનુસાર ચાલનારા ગૃહસ્થોની પાસે જઈને તેમના વ્રતને દૂષિત કરી દે છે. આ પ્રમાણે અરુણોદય કાળમાં દસમી વેધ હોય તો વૈષ્ણવોની પાસે જઈને તે તેમના વ્રતને દૂષિત કરે છે. તેથી બ્રાહ્મણો, જે મનુષ્ય મોહિનીના વેધથી રહિત એકાદશીએ ઉપવાસ કરીને દ્વાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે અવશ્ય વૈકુંઠ ધામમાં જાય છે. વિપ્રવરો, આ પ્રમાણે મેં મોહિનીનું ચરિત્ર કહ્યું. નારદ પુરાણનો આ ઉત્તર ભાગ ભોગ તથા મોક્ષપ્રદ છે એ મેં તમને સંભળાવી દીધો. એમાં પદપદ પર મનુષ્યો માટે ભગવાન શ્રીહરિની ભક્તિનું સાધન બતાવ્યું છે.
જે મનુષ્ય ભક્તિભાવથી આનું શ્રવણ કરે છે તે વૈકુંઠ ધામમાં જાય છે. બધા પુરાણોનું આ સનાતન બીજ છે. દ્વિજવરો, આ પુરાણમાં પરમ બુદ્ધિમાન પરાશરનંદન વ્યાસજીએ પ્રવૃત્તિ અને નિવૃત્તિ ધર્મનું વિસ્તારપૂર્વક વર્ણન કર્યું છે. નારદી પુરાણ અલૌકિક ચરિત્રોથી ભરપૂર છે. વ્યાસજીએ મને કહ્યું હતું કે ગમે તે વ્યક્તિને આનો ઉપદેશ કરવો નહીં. પૂર્વકાળમાં મહાભાગ સનકાદિ મુનિઓએ વિદ્વાન નારદજી સમક્ષ આ પુરાણ સંહિતા પ્રકાશિત કરી હતી. હંસરૂપી ભગવાન શ્રી હરિએ જ્યારે શાશ્વત બ્રહ્મનો ઉપદેશ કર્યો હતો તે સમયે તેમણે આ સનકાદિને વિસ્તૃત વિજ્ઞાનયુક્ત આ નારદ પુરાણનો પણ ઉપદેશ કર્યો હતો. તે જ આ નારદ પુરાણ છે, જેને અધ્યાત્મદર્શી સાક્ષાત ભગવાન નારદે મુનિવર વ્યાસજીને રહસ્ય સહિત સંભળાવ્યું હતું. હવે મેં આ રહસ્યમય પુરાણને તમારી સમક્ષ પ્રકાશિત કર્યું છે. પૃથ્વી પર આ દુર્લભ છે. જે મનુષ્ય સદા આનું શ્રવણ અને પાઠ કરે છે તેમના માટે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થ સિદ્ધ કરનારા છે. આના પાઠ અથવા શ્રવણથી બ્રાહ્મણ વેદોનો જ્ઞાતા બની જાય છે, ક્ષત્રિય વિજયી થાય છે, વૈશ્ય ધનધાન્યથી સંપન્ન થાય છે તથા શૂદ્ર સર્વ પ્રકારના દુઃખોથી છૂટી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વૈપાયનને આ સંહિતાનું સંપાદન કર્યું છે. આ પુરાણ સાંભળવાથી સર્વ સંશયોનું નિવારણ થઈ જાય છે અને મોક્ષ આપનારું છે. બ્રાહ્મણો, નૈમિષ્યા અરણ્ય, પુષ્કર, ગયા, મથુરા દ્વારા નરનારાયણાશ્રમ, કુરુક્ષેત્ર, નર્મદા તથા પુરુષોત્તમ ક્ષેત્ર વગેરે પુણ્ય ક્ષેત્રમાં જઈને જે મનુષ્ય હવિષ્યાન્ન ભોજન અને ભૂમિશયન કરીને અનાસક્ત અને જીતેન્દ્રિય ભાવથી આ સંહિતાનો પાઠ કરે છે તે ભવસાગરથી મુક્ત થાય છે. જેમ વ્રતોમાં શ્રેષ્ઠ એકાદશી છે, નદીઓમાં ગંગા, વનોમાં વૃંદાવન, ક્ષેત્રોમાં કુરુક્ષેત્ર, પુરીઓમાં કાશીપુરી, તીર્થોમાં મથુરા તથા સરોવરમાં પુષ્કર શ્રેષ્ઠ છે, તે જ પ્રમાણે સમસ્ત પુરાણોમાં આ નારદ પુરાણ શ્રેષ્ઠ છે. ગણેશજીના ભક્ત સૂર્ય દેવતાના ઉપાસક, વિષ્ણુ ભક્ત, શક્તિ ઉપાસક તથા શિવ ભક્ત અને સકામ અથવા નિષ્કામ, આ બધા આ પુરાણોના અધિકારી છે. સ્ત્રી હોય કે પુરુષ, તે જે કામનાનું ચિંતન કરતો રહીને આ પુરાણને સાંભળે અથવા સંભળાવે છે તેની મનોવાંછિત બધી કામનાઓ પૂર્ણ થાય છે. નારદી પુરાણના ઊંડા અભ્યાસથી રોગી મનુષ્ય રોગમુક્ત થાય છે, ભયભીત હોય તો નિર્ભય થાય છે અને વિજયની કામના હોય તે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરે છે. જે સૃષ્ટિના પ્રારંભમાં રજોગુણ દ્વારા આ વિશ્વની રચના કરે છે, મધ્યમાં સત્વગુણ દ્વારા એનું પાલન કરે છે અને અંતમાં તમોગુણ દ્વારા આ જગતનો સંહાર કરે છે, તે સર્વાત્મા પરમેશ્વરને નમસ્કાર છે. જેમણે ઋષિ, મુનિ, સિદ્ધ, લોકપાલ તથા બ્રહ્મા વગેરે પ્રજાપતિઓની રચના કરી છે તે બ્રહ્મા બ્રહ્માત્માને નમસ્કાર છે. જ્યાંથી વાણી નિવૃત્ત થઈ જાય છે અને જ્યાં સુધી મન પહોંચતું નથી તે જ રૂપરહિત સચ્ચિદાનંદ ઘન પરમાત્માનું સ્વરૂપ જાણવું જોઈએ. જેમની સત્યતાથી આ જગત સત્ય જેવું પ્રતીત થાય છે, જે નિર્ગુણ તથા અજ્ઞાનાંધકારથી પર છે તે વિચિત્ર રૂપ પરમાત્માને હું નમસ્કાર કરું છું. જે અજન્મા પરમાત્મા આદિ, મધ્ય અને અંતમાં પણ એક અને અવિનાશી હોવા છતાં નાના રૂપોમાં પ્રકાશિત થઈ રહ્યા છે તે નિરંજન ભગવાનની હું વંદના કરું છું. જે નિરંજન પરમાત્મામાંથી આ ચરાચર જગત ઉત્પન્ન થયું છે, જેનામાં એ સ્થિતિ અને જેમાં એનો લય થાય છે તે જ સત્ય તથા અદ્વૈત જ્ઞાન છે. એમને જે શિવભક્તો શિવ કહે છે અને સાંખ્યવેતા વિદ્વાન પ્રધાન કહે છે. બ્રાહ્મણો, યોગી જેમને પુરુષ કહે છે, મીમાંસકો કર્મ માનીને જેમની ઉપાસના કરે છે, વૈશેષિક મત ધરાવતા જેમને વિભુ અને શક્તિ ઉપાસકો જેમને ચિન્મયી આદ્યશક્તિ કહે છે, નાના પ્રકારના રૂપ અને ક્રિયાઓના અંતિમ આશ્રય તે અદ્વૈત બ્રહ્મની હું વંદના કરું છું.
ભગવાનની ભક્તિ મનુષ્યોને ભગવત સ્વરૂપની પ્રાપ્તિ કરાવનારી છે. તેને પ્રાપ્ત કરીને પશુ સિવાય બીજો કોણ હશે જે બીજા કોઈ લાભની ઈચ્છા કરતો હોય? બ્રાહ્મણો, જે મનુષ્ય ભગવાનથી વિમુખ થઈને સંસારમાં આસક્ત થાય છે તેમને સત્સંગ સિવાય બીજા કોઈ ઉપાયથી આ ભવરૂપી ઘોર વનમાંથી છુટકારો મળતો નથી. વિપ્રવરો, સાધુ પુરુષ ઉત્તમ આચારવાળા, સર્વના સુહૃદ તથા દીનજનો પર કૃપાળુ હોય છે. તેઓ પોતાના શરણાગતોનો ઉદ્ધાર કરી દે છે. મુનિઓ, સંસારમાં તમે લોકો સાધુ પુરુષો દ્વારા સન્માનને યોગ્ય અને ધન્ય છો, કેમ કે તમે ભગવાન વાસુદેવની કીર્તિનું વારંવાર ગાન સેવન કરો છો. તમે સમસ્ત કારણોના પણ કારણ તથા જગતનું મંગળ કરનારા સાક્ષાત ભગવાન શ્રી હરિનું મને સ્મરણ કરાવ્યું છે, તેથી હું પણ ધન્ય અને અનુગ્રહિત છું. તો અહીંયા નારદ પુરાણનો બસો ને સડસઠમો ભાગ સમાપ્ત થાય છે અને સાથે સાથે નારદ પુરાણ ગ્રંથ પણ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બ્રહ્મ પુરાણ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ ભાગ એકથી બસો ને સડસઠ સુધી જે સંપૂર્ણ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.